તો જોઈ શકો છો ભાઈ તમે કે આ ખેતરું પાણીના ભરાઈ ગયા અને આ એમાં અમારે પાથરા છે ભાઈ. આ સવારે માંડવી અમારે કાઢવાની હતી ભાઈ, અને સાંજે વરસાદ વરી ગયો. તો ભાઈ એ ખેડૂતને કેટલી વેદના થતી હશે બોલો ભાઈ. માંડવી હજી તો અડધી ઊભી છે અને અડધી લોકો ખેંચી છે, તો એ લોકોને તો ખબર જ નથી કે ભાઈ વરસાદ આવવાનો છે, એટલે એ લોકોનું તો કેટલું નુકસાન થયું છે લીલી માંડવી. તો હેલો મિત્રો, સ્વાગત છે તમારું ફરીથી મારા એક નવા વિડીયોમાં. તો ભાઈ આ ચાલુ વરસાદ છે, તો વરસાદ એટલો વરસે છે ને કે તમે ભાઈ જવા દો. આ જોઈ શકો છો તમે, આ વાદળને ઘમઘોર છે. અત્યારે હું ભાઈ ચાલુ વરસાદમાં છે, અહીં મારા ધાબા ઉપર આવીએ છું અને મેં જોયું તો આ વરસાદ તો ભાઈ બહુ છે ને આ વાદળા તમે જોઈ લો. તો ભાઈ મારે જવાનું છે, હું ખેતર જાઉં અને ભાઈ ખેતર ખેડૂતોનું કેટલું નુકસાન થયું છે ને એ તમને હું બતાવીશ. તો આ video એના માટે છે જે લોકો ઓફિસોમાં ને નોકરી કરતા હોય એને તો શું ખબર હોય કે આ ખેડૂતની વેદના કેવી હોય, કે ફેસર સવારે આવવાનું હોય અને રાતનો વરસાદ વરસી જાય અને ખેડૂતોનું કેટલું નુકસાન થાય એ તો ભાઈ અમને જ ખબર હોય. એ તો ઓફિસોમાં બેઠવાવાળાને શું ખબર હોય, ને એ તો ખેડૂતના છોકરાને જ ખબર હોય કે વરસાદ આવે આવા ભર ઉનાળે, એ અમને જ ખબર હોય. તો ભાઈ તો જે ખેડૂતનો પાક બગડે ને એને જ ખબર હોય. તો બાકી તો હું તમને ખેતર જઈ અને બતાવીશ. તો video પૂરો જોજો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. વરસાદ રહેવાનું નામ નથી લેતો. તો ચાલો, તો ફાઇનલી મિત્રો હું ખેતર પૂગી ગયો છે અને તમે આ બધું જોઈ શકો. તો ભાઈ આ ખેતરુના છે ને, આ બધા ખેતરુના પાણી ભર્યા છે ને તમે જોઈ રહ્યા છો પાણી હવે ફૂલ ખેતરું ભરાઈ ગયા છે. અને જો બાજુનું ખેતર ને આ બાજુમાં ઢગલો છે, એ તો એ લોકો રાત્રે ઢાંકી ગયા. આ બધા ઢગલા દેખાય છે, એક આ, એક આ ને આ બધા અમે બધા રાતે ઢાંકવા આવ્યા હતા ને રાતે પણ એટલો વરસાદ ને કે ભાઈ તમે જવા દો, આ ફૂલ વરસાદ.
તો આ બધી ખેતરની માંડવી તણાઈ તણાઈ અને જો ભાઈ આ ખેતરમાં અહીંયા આવી ગઈ છે, તમને દેખાતી હશે તો થોડીક ઝૂમ કરી દઉં. આ જો ભાઈ, આ ખેતરની બધી માંડવી તણાઈ તણાઈ અને બધી માંડવી હેઠે આવી ગઈ છે. અને આ ભાઈ મારું ખેતર છે. અત્યારે વરસાદના સાટા ચાલુ થઈ ગયા છે અને બાકી તો તમે જોઈ શકો છો ખેડૂત. અમારે આ ખેતરમાં પથારાની માંડવી પણ વીણવાની બાકી હતી. ને ખાલી ખેતર વરસાદના સાટા આવ્યા એટલે અમે જલ્દી ઘરે માંડવી પુગાડી દીધી. અને પાણીનો ઢગલો તો ભાઈ ખુલ્લો જ હતો. અત્યારે ભાઈ ઘમઘોર વાદળ છે અને હું તમને પેલી બાજુ લઈ જાઉં ને ભાઈ વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો તો તમને આ બધી માહિતી આપીશ. અને આ જ્યાં જ્યાં નુકસાન થયું, એક વાવ પાસે તે બાજુ તો ફૂલ વાવ ભરાઈ ગઈ છે. આ ખેડૂતોનું કેટલું નુકસાન છે. ને ભાઈ ખેતરમાં અમે આ ઉગી જઈએ અંદર, એટલો ગારો છે, એટલે એટલો વરસાદ છે એમ. ને એક ભાઈ તો ભાઈ અહીંયા આ તમે જોઈ શકો છો, આ બધું પાણી હજી તો આ અમારે ખેતરમાંથી અહીંયા જાવકમાં છે ભાઈ. ખેતરું ભરાઈ ગયા ફૂલ. ને બાજુમાં જો ભાઈ એ આગાહીના લીધે ભાઈ માંડવી ન કાઢી. જો ભાઈ નદીની જેમ પાણી જાય છે ભાઈ. આ બે જગ્યા ઉપર છે, એક અહીંયા છે ને બીજું જોઈ શકો છો તમે અહીંયા. આ બે જગ્યાએથી ભાઈ ફૂલ પાણી આવે છે. અને હજી તો હું તમને આ પાળો મારેલ છે કાંકરીનો, એની પાછળ લઈ જઈશ તો ત્યાં તો ભાઈ ફૂલ હશે પાણી. ને તમે જોઈ શકો છો આમ બધીમાં પાણીના ભરેલા જ છે ભાઈ ખેતરું. તો આ ભાઈ અમારા ખેતરની બધી જ માંડવી આ પાણીનું ખેતર ભરાઈ ગયું છે. એટલે તરી તરીને પથારાની માંડવી પડી હતી ને તે બધી જ માંડવી આ શેઢામાં રોકાઈ ગઈ છે. જો અરે રાત્રે પણ એટલો, રાતે ભાઈ એટલો વરસાદ હતો ને કે તમે જાઓ તો આમ ખૂબ વરસાદ હતો એમ કે આ પાળાની ઉપરલી પાણી જતું હતું. એટલે રાત્રે હું આવ્યો હતો પણ ત્યાં video શૂટ થાય એમ નહોતો, કેમ કે આ તમે આ જોઈ લો, આમાં ખેતરમાં ખૂદતા ખૂદતા જવાય ભાઈ, ખેતરમાં ખૂતી જવાય. તો આ બાજુવાળાની માંડવી તમે જો, હવે ભાઈ આ વરસાદના લીધે તે માંડવી કાઢી એટલે એ ભાઈની માંડવી ભાઈ બચી ગઈ. તો તમે આ પેલા પાણી તો જો ભાઈ, ને મારે માંડવીના ઢગલા બે વીણવાના રહી ગયા હતા. તો આખું ખેતર છલકાઈ ગયું છે પાણીનું, તમે જોઈ રહ્યા છો. તો ભાઈ તમે જોઈ રહ્યા છો આ બાજુવાળાનું ખેતર છે ભાઈ. તો એ લોકોએ તો ભાઈ પથારાની માંડવી પણ નથી વીણી. ને ભાઈ તમને બતાવું કે એ લોકોનું કેટલું નુકસાન થયું છે. આ તમે ભાઈ જોઈ શકો છો. ભાઈ નુકસાન થવામાં તો છે ને ભાઈ નાના માણસોનું થયું, નાના ખેડૂતનું. કેમ કે મોટા ખેડૂએ તો કોરડાની માંડવી વહેલા કાઢી લીધી હતી ને આમાં હલવાણા ભાઈ નાના માણસો. તો એ લોકોના આ ખેતરમાં જો ભાઈ, આ જ્યાં હોય ને ભાઈ માંડવી જ પડી છે ને એનું ખેતર પણ ભરાઈ ગયું છે અમારા બધીનું. ભાઈ હવે ખેતર છે વાયવાળું, તો હું ત્યાં તમને બતાવું. તો ભાઈ આ ખેતરની કન્ડિશન તમે જોઈ લો. તો અમારા બધાના ખેતરોમાં તો ભાઈ ઓછું પાણી ભરાયેલ છે, પણ આ ખેતરમાં અહીંયા બાજુમાં આ વાવ છે કૂવો, એટલે ભાઈ આ ખેતરમાં તો તમે જોઈ રહ્યા છો કેટલું પાણી છે ભાઈ. તો અમે બધાએ એક જ રાતમાં માંડવી કાઢી હતી, એક જ દિવસમાં, એટલે લેવાઈ ગઈ. બાકી ભાઈ આ ખેતરમાં તો આ લોકોને કઈ હાથમાં આવત નહીં ભાઈ, અને કોઈને પણ હાથમાં નથી આવ્યું. ખેડૂત છે ને ભાઈ, એને મહેનત જ કરવાની. તો ભાઈ આ બાજુના ખેતરમાં પણ તમે આ જોઈ રહ્યા છો અહીંયા, તો અહીંયા તો ભાઈ જાણે કે તળાવ ભરાયેલું છે. ને જો તમે જો, તો ભાઈ અહીંયા તો તળાવ પણ ટૂંકું પડે. આ પાણી તો જો ભાઈ, આ અડધું ખેતર ભાઈ પાણીનું ભરાઈ ગયેલું છે. તો ભાઈ આ સ્વિમિંગ પુલ જેવું થઈ ગયું છે. તો ભાઈ આમાં ખેડૂતનો પાક શું થાય, હળી જ જાય. તો આ ભાઈએ માંડવી પહેલા કાઢી નાખેલી હતી દિવાળી પહેલા, નહીતર આ તમે જો ભાઈ. ને ભાઈ આ છે કૂવો, તમે જોઈ રહ્યા છો આ કૂવાની માથેલી પાણી જતું હતું રાત્રે. તમને ખબર જ ના પડે કે અહીંયા ભાઈ કૂવો છે કે શું છે. તો તમે જોઈ શકો છો દોસ્તો. તો આ બાજુમાં વાવ કે કૂવો હોય ને ભાઈ, એટલે ખેતર વરાપે નહીં ઘડીકમાં. એટલે પાણીની આ ભાઈ કૂવામાં નીચે પાણી ઉતરશે ને ત્યારે આ ખેતરોમાં બધા વરાપશે. ને ભાઈ તમે આ ખેતરોની કન્ડિશન જોઈ શકો છો. અત્યારે તો ભાઈ વરસાદ નથી અને સવારનો બંધ છે વરસાદ, એટલે પાણી ભાઈ અહીંયા ઓછું થઈ ગયું છે. અને વધારે વરસાદ હોય ને તો ભાઈ આ ખેતરું બધા જડાબમ થઈ જાય. તો જો ભાઈ આ અમારે આ બાજુ બધા ખેતરુના પાણી ભરેલા છે. આમ અમારે આ નિશાણ ખેતરું છે, એટલે પેલી બાજુથી દડી દડીને પાણી બધું આ બાજુ આવે. તો ભાઈ બાજુના ખેતરમાં પાથરા છે, તો હવે હું ત્યાં તમને લઈ જાઉં. તો ભાઈ video પૂરો જોજો. તો તમને આ ખેતરુમાં ખેડૂતને તો ખબર જ હોય ભાઈ કે કેટલું ખેડૂતનું નુકસાન થયું હોય, પણ જે લોકો ઓફિસોમાં નોકરી કરતા હોય, ઓફિસોમાં બેઠા હોય, બીજું અલગ કામ કરતા હોય, તો એને ભાઈ ખબર ના હોય કે ખેડૂતની વેદના કેવી હોય. આ જો ભાઈ આ સ્વિમિંગ પુલ જાણે કે. તો આ ભાઈને 12 વીઘા ખેતર છે. આ બારે 12 વીઘામાં છે ને ભાઈ, આ 12 વીઘા ખેતર છે. આ બારે 12 વીઘાના પાથરા પલ્લી ગયા. ભાઈ આમાં ફાલે દુનિયાનો છે. તો હવે આને કેને કહેવા જવું બોલો? સરકાર પણ સહાય ન આપે તો ખેડૂતની વેદના તમે જાણો ભાઈ.
તો ભાઈ જો આ ભાઈની તો આ ખેતરવાળાની માંડવી હજી તો અડધી ઊભી છે અને અડધી લોકો ખેંચી છે. તો એ લોકોને તો ખબર જ નથી કે ભાઈ વરસાદ આવવાનો છે, એટલે એ લોકોનું તો કેટલું નુકસાન થયું છે. લીલી માંડવી છે પાછી જો ભાઈ, ને અડધા ખેતરમાં હુકેલા પાથરા છે. તો ભાઈ આ 4 મહિનાની મહેનત પાણીમાં ફેલ જાય ને એ તો ભાઈ ખેડૂતને જ ખબર હોય. અને આ વેદના તો ખાલી આ ખેડૂત જ જાણી શકે ભાઈ કે અમારે 4 મહિનાની મહેનત આ પાણીમાં ધોવાઈ જાય. કુદરત પણ જેની માથે આવું કરે ને ભાઈ તો એને જ ખબર હોય. આ બધી તમે જોઈ શકો છો કે આ ખેડૂતને કેટલું નુકસાન ભોગવવું પડે બોલો. એને ઉસી પાસીના પૈસા લઈ અને ખેતરમાં એ લોકોએ આ પાક વાવ્યો હોય અને એ પાક વાવ્યો હોય અને 4 મહિના મહેનત કરી હોય કઠિન ને રાત દિવસ ઠંડીમાં તો ઠંડીમાં અને તડકામાં, ને તમે જોઈ શકો છો દોસ્તો. અને એ પાક નિષ્ફળ જાય તો ખેડૂતને શું થાય ભાઈ? તો જરાક કમેન્ટમાં કહેતા જાજો આ ખેડૂતને શું કરવું બોલો. તો જોઈ શકો છો ભાઈ તમે કે આ ખેતરું પાણીના ભરાઈ ગયા ને આ એમાં અમારે પાથરા છે ભાઈ. આ સવારે માંડવી અમારે કાઢવાની હતી ભાઈ અને સાંજે વરસાદ વરી ગયો. તો ભાઈ એ ખેડૂતને કેટલી વેદના થતી હશે બોલો ભાઈ. કે તો ભાઈ હવે ઘરે જવાનો સમય થઈ ગયો છે ને વરસાદ પણ ચાલુ થઈ ગયો છે. તો હવે વિડીયોને અહીંયા એન્ડ કરીએ દોસ્તો. તો ભાઈ હલાતું પણ નથી જો, એટલું ખૂટી જવાય બોલો. આ ગોઠણે ગોઠણે તો ભાઈ પાણી છે આમાં. એ માંડવી તરે છે. તો માંડવીની સાથે સાથે ભાઈ આ ખેડૂત મિત્રોને પણ તેરવી દીધા વરસાદ. હવે આમાં કિને દોષ દેવો ભાઈ?
તો આમાં ભાઈ એક બે ખેડૂત મિત્રો નહીં પણ આખા ગુજરાતવાળાને, એટલે ગીર સોમનાથ એવા ઘણા જિલ્લાને કે જેમાં ખેડૂતોએ માંડવી કાઢી હતી ને વરસાદે રાતે રાત પથારી ફેરવી નાખી, ઘણાય ખેડૂતોનું નુકસાન કર્યું ભાઈ. તો હવે ખેડૂતને તો 4 મહિનાની મહેનત ફેલ ગઈ ભાઈ. અને હવે એને મારે હવે એના માટે શબ્દો નથી કંઈ બોલવા જેવા, કેમ કે ખેડૂતનું નુકસાન થાય એટલે એને વેદના બહુ થતી હોય ભાઈ. તો ભાઈ video સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જાજો અને વધુમાં વધુ શેર કરજો કે ખેડૂત.